પાણીને બચાવવા માટે અત્યારે માનું છું તો ઘણી બધી સંસ્થા કામ કરતી હશે, પણ એમાં ગિરગંગા ટ્રસ્ટની કાર્યશૈલી કઈ રીતે અલગ છે?
હા, ઘણી બધી સંસ્થાઓ પાણીમાં કામ તો કરી રહી છે અને હજી ઘણી બધા કરે એવી મારી દિલની ઈચ્છા પણ છે. ગીરગંગા પરિવારનો એક જ ધ્યેય છે કે બધાને જોઈન્ટ કરવા. અમે લોકોને જોઈન્ટ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. ગામડાઓની અંદર સમૂહને જોઈન્ટ કરીએ. પછી ઘણા બધા કામને જોઈએ તો ચેકડેમ ઊંડા કરવા, ઊંચા કરવા, રિપેરિંગ કરવા, નવા ડેમ બનાવવા, બોર રિચાર્જ, ખેત તલાવડી, કુવા રિચાર્જ, આવા નાના નાના કાર્ય કરીએ. ક્યાંય નાનું એવું ડેમ બને ને કે એક લાખ લીટર પાણી રોકે છે તો એ કરી લેવાનું. કારણ કે જો કહેવત છે કે સીમનું પાણી સીમમાં, ગામનું પાણી ગામમાં, ખેતરનું પાણી ખેતરમાં, સીમનું પાણી સીમમાં અને ગામનું પાણી ગામમાં. આ રીતની યોજનાથી જો ચાલે ને તો કન્ટિન્યુ લોકોને સારું પાણી મળશે. એટલે બધાય કરતાં આ સિસ્ટમથી અમે વર્ક કરીશ. બીજી વાત, અમે લોકોને જોડવાનું કામ કરીશ, લોકોમાં આપણાપણાની ભાવ પેદા કરવાનું કામ કરીશ કે ચલો આપનું ડેમ છે, આપણે કરવું જોઈએ. અને ક્યાંક ને ક્યાંક એમાં લોકોનો નાનો મોટો સહકાર મળે એ વિષયને લઈને અમે કામ કરી રહ્યા છે. તો આ કામ એટલું મોટું છે, એટલું મહાન છે કે આવા હજારો એનજીઓ કામ કરશે ને તો જ રાષ્ટ્રનો વિકાસ થશે.